હે સંભાવે તો આવડા કેવી કુંભ મેળામાં થોડા થોડી ખબર છે તમને?
હા હા, આ બે દિવસ હમાસરમાં જોઉં છું હું તે
જોવો છો ને? જો એટલે આ કેવું આ
આપણે જવાની વાતો કરશું. સારું છું ને આપણે ન ગયા તે તો જે નક્કી ન હોય તો અહીંયા ને જે થાય હારા હાટું બધું થાય ને.
ન ગયા તા સારું છું. અરે આ એમાં કઈ નક્કી ન હોય. હા, એમ એવું થાય થાય મારા કરતા હતા પણ કઈ જવાનું નહીં, અંજળ ન હોય ને ન જવાનું.
જો આપણે જાવું જાવું કરશું, જવાનું નહીં, અંજળ ન હોય તો ન જવાનું.
અને ગયા હોત તો હવે ગંગાજીમાં નાઈન વહી આવત.
હા ના, હા ના ના વૈયા થઈ કે ગયા હોત તો, પણ હવે નથી ગયા.
હા, પણ હવે વૈયા હા
હવે આવું બધું આપણે જોઈને સાંભળી પછી થોડું જવાય.
હા હવે ન જઈએ કે એવું થાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
આમ જોતો, આ આમ જોતો કેમ આ બાયું બેઠી બેઠી જોતો મલકની પંચાયત જ કરે, કાંઈ બીજો ધંધો છે કાંઈ? જવો જવો બેઠી ભેળિયું થાય ઓટલે ને એટલે
આ જે ભગવાનની વાતો કરતા હતા એ કરો ને, ન્યા પંચાયત કરવા હું કામ ગયા?
તો પણ ના સાંભળી જાય, શું કરવું
ન્યા નહીં કાન રાખવાનો, એન પર રાખવાનો, બહાર નો કાન રખાય.
હવે? ના બીજું કઈ ધંધો નથી. હે ભાઈ એ ઠીક, હાલો આપણે એ જવા દો પંચાયત પાર્કિંગ ભાઈ.
એ એટલે જ કહું છું.
પણ હું તમને કહું, આ જો માળા તો ફેરવી તો ભગવાનના નામ લઈ થારું ને.
હા એમ એ કરો.
એ બોલો, રામ વનમાં ગયા હતા, કેટલા વર્ષ વનમાં રહ્યા હતા રામ?
એ ચૌદ વર્ષ ચૌદ વર્ષ રાવણ માર્યા.
ચૌદ વર્ષ. હે હા, તમને તો એ સારું રહ્યું લે.
લ્યો અહીંયા જો એટલું તો રાખવો જોઈએ ને,
જો મને તેમ થતું હતું કે નહીં જવાબ આપીએ કે સારું એ રહ્યું લે.
ખબર હોય ને. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
તો એ તો ઠીક, પણ તો ઓલા
નારાયણ સ્વામિનારાયણ.
શબરીબાઈ છે એ કેટલા વર્ષના હતા વનમાં ગયા હતા?
એ તો હાવ નાના હતા ત્યાંથી ગયા હતા વનમાં.
હે પછી એનું કોણ મળ્યું હતું?
હાવ એને તો રામ લક્ષ્મણ જાનકી બધા મળ્યા
હે ને તો બધું યાદ છે, વાંધો નહીં લે.
છે ને યાર. હોય જ ને, એટલું તો
આવડે તો છે બધું. મને એમ થતું કઈ નહીં આને ખબર પડતી હોય એમ બહુ, પણ આ તો માળા ફેરવો પરમાણુ થોડુંક આવડે તો છે, વાંધો નહીં વાંધો નહીં.
પડતી હોય એમ લાગે છે. આવડે ને? હા એમ.
અત્યાર દી જો થેલીઓ લઈને ઉપડી શાક લેવા. અત્યાર દી શાક લેવા જતા છે,
અરે બાપા, આ જે કરતા હોય એ કરો ને, પંચાયત કરવા જાવમાં ખોટી.
પણ આ ચાર વાગ્યામાં તો માર્કેટ ભરાય, ચાર વાગ્યા થેલીઓ લઈ લઈને ઉપડે શાક લેવા.
તો શું કરવું આને? કે આમાં જે ભગવાનની વાતો કરીએ છીએ ન્યા કરતા કરતા ન્યા કાન હું કામ રાખો છો? પંચાયત કરવી પારકી?
પણ આ આ વહી જાય ના નજર, શું કરવું?
હા, એ સ્વભાવ હોય ને, સ્વભાવ વયો જાય ન્યા, નજર નહીં.
આ ઓટલે બેઠા ઓટલે બેઠા બેઠા પંચાયત જ કર્યા કરે બધાયની.
પંચાયત તો કરવી પડે ને બધાને.
કહેવત નથી, ઓટલો છે ને કોકનો રોટલો ભાંગે.
ભાંગે. હા, સ્વભાવ ન જાય ને, સ્વભાવ ન જાય તો જ ન્યા જીવ વયો જાય, નકર હું કામ વયો જાય?
હા નો જાય ને જો. હા તઈએ હા ઓલા સકુબાઈ છે, એ સકુબાઈ સકુબાઈ નું કામ કોણે કર્યું હતું?
કૃષ્ણ ભગવાને કીધું હતું.
કૃષ્ણ ભગવાને. તમે જોવા ગયા હતા? હે હે શું કીધું?
મને મળ્યા હતા હોતે, વહી આવજો વહેલા વૈકુંઠમાં.
એમ એમ કીધું તો વહેલા વહી જાય કામ કોણ કરશે?
વહેલા વહી જાય કામ પંચાયત ઓછી કરવાની, આપણે કામ લઈ લેવાનું.
જવાની લે.
ન પંચાયત કરીએ ગામની.
આ બોલે તમને ખબર છે, ઓલો આપણી હેરીમાં છે ને ઓલો અમથાભાઈ, અમથાભાઈ કે લગ્ન હતા તો કંકોત્રી આવી તમારે?
હા, હમણાં એટલે ભાઈ ના ભાઈ એમ કેમ કર્યું યાર? મારે માળા બંધ થઈ ગઈ છો.
જો ઈ છે ને એટલે લગ્ન હોય ને આપણે એને પેલા નહોતા
હા હા, આપણે તો પેલા કહેતા એને.
અમથાભાઈ ને પેલી કંકોત્રી લખી ને આપણને કંકોત્રી આપી.
મારા હા હા ભૂલી ગયા એમ કેમ કર્યું એને?
જો તમે પંચાયત કરવા મળ્યા.
ભલે એ તો કહું છું, માળા ભૂલાઈ ગઈ.
જો જો મને કે મને કે પંચાયત કરે પંચાયત કરે.
જો તમે કરી આ કાળી મારે કાંઈ મારી માળા.
આ જો તમે પંચાયત કરી,
હા જો કરી બોલ, હું કરો માણા કે કે વાર ન આવે પણ હાન આવે એવું થાય.
માળા માળા ફેરવો, માળા નામ લે ભગવાનના, પંચાયત ન કરાય.
માળા જ લેતી હતી, ભગવાનના નામ જ લેતી, પડે તમે મને ચકડી કરાવી દીધી મગજની.
જોવાની
ઓલાની કંકોત્રી આવીને ઓલાની કંકોત્રી ન આવીને હું ખોટી પંચાયત કરવી.
માળા ફેરવો, જો પંચાયત કરે. જો હું નામ ન લઉં કોઈનું, પંચાયત જ ન કરું.
હું આ મગજ ફેરવી દીધો મારો હતી પંચાયત કરવામાં, અને પાછા એમ કે હું નામ ન લઉં.
જો જોવાની આ હું તો માળા ફેરવું છું. હવે શરૂ કર્યું વચમાં જો બોલવાનું.
મેં શરૂ કર્યું
તૈયા
માણા કે આ ખડુંદીનો ઠળિયો ક્યાંય ગાંઠમાં ન આવે.
ભગવાનનું નામ લ્યો. આંખો આંખો વેચન માળા મળો ફેરવા.
હું તો હું તો ભગવાનનું નામ લઉં છું, પણ તમે તો આ પંચાયતે મને સડાવી દીધી હાવ.
આ અત્યારની હું લારી વેસાવા આવી છે શાકની અહીંયા. આમ જવો આ બાયું ટોળે વળે બધું કા બધો ભાવ બગાડી દે.
જો છે ને ચડ્યું ને પાછું પાછું ચડ્યું ને પાછું ચડ્યું ને પાછું
આ જો આ અત્યારની લારી આવી ફેરીમાં. જો હું આ હું તો માળા ફેરવું છું.
પાછું આપણું મગજ થીર નથી રહેવા દે એમ. એ તો નથી રે એમ, પણ આપણને નથી રહેવા દે.
હા હું તો માળા ફેરવું. જો મારો માળામાં છે.
હું માળા ફેરવો તમારે માન માળવે ને ઓલો જીવ કઈ કે ને એની જેવું છે. હું માળા ફેરવો તમે.
આ જો મારા હાથ શરૂ છે ને હું માળા ફેરવું છું. હું પંચાયત ન કરું કોઈની, મને ન ગમે કોઈની પંચાયત કરવી.
હમ જઈ બીજા
મારે બોલવાની ટેવ હાવ ઓછી.
બીજાની સકડી ચડાવી દઉં પણ મારી ટેવ મૂકું જ નહીં.
મૂંગી વરત કયો તો મૂંગી વરત જેવું મારું જીવન છે, હું બોલવું નહીં કાંઈ.
કેટલા હેર્યા છે જો. એક તો કોઈને હક લેવા દે નહીં ને ઉપરથી એમ કે કે હું બોલું નહીં.
એ બે કારને હું બોલો છો? મલકની પંચાયત હું કરો છો?
એ મારી એમ કાંઈ પંચાયત નથી કરતા, અમે માળા ફેરવીએ છીએ.
તમે જે કામ હોય એ કામ કરો નહીં, આ તો બેઠા શેટીએ ચડીને પંચાયત કરવા.
કામ કરતા જઈએ અને માળા ફેરવતા જઈએ.
હું કામ કરો છો? પંચાયત કરવાનું કામ છે તમારું?
ના રે ના માડી, અમે તો છે ને કરતા જાય ઘરના કામ ને લેતા જાય રામના નામ.
અમે કોઈ દી ન પંચાયત કરીએ
હા, ઈ તો ખબર, અહીંયા બારીમાં જોઈ જોઈને હેરીની પંચાયત કરો છો બેઠા બેઠા.
એમ નહીં હો, અમે પંચાયત કોઈને
ના રે ના માડી, ઈ કોક બીજું બોલતું છે.
અરે મ- હું અહીંયા સાંભળું છું બેઠી બેઠી, તમારો જ અવાજ છે. હું પંચાયત કરો છો? તમારે કામ હોય ઈ કરો, જાઓ.
પણ હવે નહીં બોલું.
ઠીક હારું લે, હવે નહીં બોલીએ બસ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.